રાજકોટના અગ્નિકાંડ મામલે ગુજરાત હાઈકોર્ટે સુઓમોટો પર સુનાવણી આજથી શરૂ કરી હતી. આજે સુઓમોટોની સુનાવણી દરમિયાન ગુજરાત હાઈકોર્ટે સરકારને, તંત્રને, રાજકોટ મહાનગરપાલિકાને કેટલીક ફટકારો લગાવી છે તેના વિશે વાત કરીએ, કારણ કે ગુજરાત હાઈકોર્ટે ત્યાં સુધી કહ્યું કે હજુ 6 આરોપી છે તેવું તમે કહી રહ્યા છો, 3 પકડાયા છે, તો બીજા આરોપીને પકડવા માટે શું કંકોત્રી લખવાની છે? વિગતવાર વાત કરીએ સુઓમોટોની સુનાવણી પર ગુજરાત હાઈકોર્ટે કેવી ફટકાર લગાવી છે આ તંત્રને.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટના અગ્નિકાંડ મામલે ટીઆરપી ગેમ ઝોનમાં જે આગકાંડ થયો એ બાદ ગુજરાત હાઈકોર્ટે પણ આ મામલે સ્વતઃ સંજ્ઞાન લઈ સુઓ મોટું સુનાવણી હાથ ધરી છે. સુઓ મોટું સુનાવણી હાથ ધરતા આજે ગુજરાત હાઈકોર્ટે તમામ લોકોને હાજર રહેવા કહ્યું હતું, જે સંબંધિત વિભાગો અને અધિકારીઓ છે. સાથે જ અમદાવાદ, સુરત મહાનગરપાલિકાને પણ આ સુઓ મોટોની અરજી સમયે હાજર રાખવા માટે ગઈકાલે જ હાઈકોર્ટે ફરમાન કર્યું હતું. ગુજરાત હાઈકોર્ટે આજે મહત્વની જે વાત કરી છે તેના કેટલાક અંશોની વાત કરું તો સૌપ્રથમ તો Gujarat High Court તંત્રની કામગીરીથી ખફા હતી. તેમણે કહ્યું કે અમને આ સરકારના તંત્ર પર ભરોસો નથી રહ્યો. આ કેટલી વખત બનતી ઘટનાઓ છે, છતાં પણ આ મહાનગરપાલિકા અને આ અધિકારીઓ અને જવાબદાર તંત્ર શું કરે છે, શા માટે કંઈ કામગીરી થતી નથી? હાઈકોર્ટે નારાજગી વ્યક્ત કરતા એવું પણ કહ્યું કે જે અધિકારીઓ ગેમ ઝોનની મુલાકાતે ગયા હતા એ શું કરી રહ્યા હતા? આટલા વર્ષોથી મંજૂરી વગર આ ગેમ ઝોન ચાલી રહ્યું હતું તો શું અધિકારીઓ આંખ આડા કાન કરીને બેઠા હતા? સાથે જ ગુજરાત હાઈકોર્ટે કહ્યું કે અમને હવે સ્થાનિક તંત્ર કે રાજ્ય સરકાર પર ભરોસો નથી રહ્યો. આ રાજ્યનું ન્યાયતંત્ર આ કહી રહ્યું છે, તમે વિચારજો, આપણે તો શું કહેવાનું. વાત કરીએ તો 6માંથી 3 માલિક પકડાયા છે, તો હવે બીજાને પકડવા માટે શું તમારે કંકોત્રી લખવાની છે? એવું પણ હાઈકોર્ટે ટકોર કરતા આ તંત્રને કહેવું પડ્યું. રાજકોટ શહેર પોલીસ આ મામલાની તપાસ કરી રહ્યા હતા. રાજકોટ શહેર પોલીસ કમિશનર આગકાંડ મામલે જ્યારે વાત કરી રહ્યા હતા પત્રકારોને, ત્યારે એવું કહી રહ્યા હતા કે ફાયર એનઓસી, ફાયર ઇક્વિપમેન્ટ અને ફાયર વિભાગની જે કંઈ પ્રક્રિયા હતી તે પેન્ડિંગમાં હતી. અમને ઇક્વિપમેન્ટ્સની વિગત આપવામાં આવી કે અમારી પાસે આટલા ઇક્વિપમેન્ટ્સ હતા, પરંતુ ફાયર વિભાગ એવું સ્પષ્ટતાથી કહી ચૂક્યું છે કે આવી કોઈ પરમિશન અમે આપી નથી અને અમારી પાસે કોઈ અરજી આવી નથી. ત્યારે આજે રાજકોટ પોલીસના 2 પીઆઈ કે જે તત્કાલીન પીઆઈ હતા તેમને સસ્પેન્ડ કરવા પડ્યા, કારણ કે તેમણે જે કાગળ બુકિંગ માટેની જે પરમિશન લેવા પોલીસને આપ્યા હતા તેમાં પણ પોલીસે શું કામગીરી કરી? કંઈ નહીં, બસ કાગળ પર કામગીરી કરી નાખી. ગુજરાત હાઈકોર્ટની ફરી વાત કરીએ તો તેમણે કહ્યું કે સ્પષ્ટ આદેશ હોવા છતાં મહાનગરપાલિકા બેદરકારી દાખવી છે એવું જો મારે માનવાનું રહ્યું ને, આ સવાલ હતો Gujarat High Court.
4 વર્ષમાં 6 મોટી દુર્ઘટનાઓ બની હોવા છતાં મહાનગરપાલિકાએ કર્યું શું? આ પણ વેધક સવાલ મહાનગરપાલિકાને પૂછ્યો ગુજરાત હાઈકોર્ટે. આપણે પણ માણસો છીએ અને આપણે પણ મીડિયાના અહેવાલોની અસરમાં આવીએ છીએ. ટૂંકમાં આપણા પર મીડિયાના અહેવાલોની અસર થાય છે, પણ તંત્ર તો મીડિયાના અહેવાલોને ગણતું જ નથી એવું દેખાય છે. Gujarat High Court ક્યારે આવા શબ્દોનું પ્રયોજન કરતી હશે તમે સમજજો. આ કઈ વેદના, કઈ પીડા છે Gujarat High Court પણ સમજે છે, પણ આ તંત્ર અને આ સરકાર નથી સમજતી. ગુજરાત હાઈકોર્ટે એવું પણ કહ્યું કે રાજકોટ ગેમ ઝોનના અગ્નિકાંડ મામલે રાજકોટ મનપા પાસેથી જે સ્પષ્ટીકરણ માંગ્યું હતું તેમાં કે તમે શું આંધળા થઈ ગયા હતા? આ સ્પષ્ટીકરણ જોઈ અને ગુજરાત હાઈકોર્ટ કહે છે 2.5 વર્ષથી આ બધું ચાલતું હતું છતાં તમે શું ઊંઘતા હતા? હાઈકોર્ટ દ્વારા મહાનગરપાલિકાના કમિશનરને એક નોટિસ આપવામાં આવી છે અને પૂછવામાં આવ્યું છે કે તમને પણ આ માટે જવાબદાર કેમ ન ઠેરવવા, એના માટે તમે પણ કોર્ટ સમક્ષ જવાબ લઈ અને રજૂ થજો. ગુજરાતનું ન્યાયતંત્ર, ગુજરાતની હાઈકોર્ટ આ બધું બોલી રહી છે અને આ તાંડવની વચ્ચે આપણે જીવી રહ્યા છીએ. હવે આપણે વિચારવાનું છે. ખેર, Gujarat High Court આ મામલે શું આગળ કાર્યવાહી કરે છે જોવું રહ્યું. વિગતવાર અહેવાલો, સમાચારો આજ Navajivan News પર તમને મળે છે, માટે આ ચેનલ સાથે જોડાયેલા રહેજો અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.